લાલ લાલ.
પીધેલો છે અવાજ.
કેવું લાગે કમેન્ટ કરજો. છપરી લાગે કે સારો લાગે તો.
આજનો બ્લોગ એડ થાય છે.
ગુડ મોર્નિંગ મારી યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ. અને અત્યારે જાવ છો વીડિયો અપલોડ કરવા, કેમ કે રાતે વીડિયો બનાવી જ નાખ્યો, થંબનેલ બનાવી નાખ્યો, બધું ડિસ્ક્રિપ્શન બનાવી નાખી, બોલતા નથી આવડતું હું બોલી નાખ્યું. અને 11:30 સાથે વીડિયો અપલોડ કરતા હોય આપણે. મોડું થઈ ગયું છે. આપુ ભાઈ આવી ગયા તો વ્લોગમાં પાછા. તો અત્યારે જાય છે વીડિયો અપલોડ કરતા હું. 11:30 જેવું છે. હાલો તારે ગાડી શરૂ કરવી. તો બે જણા પાસે થોડાક આમ પૈસા લેતા ખૂટી ગયા છે એટલે પાછા અપુભાઈ વે આવ્યા છે. અવાજ વે ગયો અપુ, હાવ આવું કરો. લે એક વાર હજી, એક વાર હાલ. હેલો ગાઈસ કહી દે. અવાજ હું વે ગયો. ગોળ ગોળ હું ફેરવા. સારું હાલો તારે અપલોડ કરતા હોય આપણો વીડિયો. આ તો ફર્યા કરશે ન કર. બધા જેવો ગેમ રમે બધા. હરખી રમજો બધા ગેમ. લે લે.
બંધ કરી નાખો. ના ના.
ડાયરેક્ટ રાતે જ વીડિયો શરૂ કરું છું, કેમ કે બપોર મેળ આવતો ને અને વિમાન ઉડે જવો તમે ઉપર જાય પછી સંભળાય મારો અવાજ, બાકી તો સંભળાય નહીં. અત્યારે જાઉં છું વિમલના ઘર બાજુ, ક્યાંક જાઓ અત્યારે, કેમ કે ડેલી ચેલેન્જ લીધું છે તો પૂરું તો કરવી જ છે આપણે. આપણે કેવી છે ફરવી ને એટલે ક્યાંક જાવી અત્યારે. તો જઈએ હાલો વિમલના ઘરે બોલાવતા જઈએ. અત્યારે જાવી છે હનુમાન દાદાના મંદિરે, નક્કી થયું છે તો જતા આવીએ હનુમાન દાદાના મંદિરે. હા બલૂન ઉડાડતો હતો પણ બલૂન પડી ગયું.
એના બલૂન ન્યા ઉડાડું બલૂન બંધ.
બંધ કરી, બંધ કરી, મારો કોપીરાઇટ આવી જાય નકર.
પેલા લે કા બંધ થઈ ગયું કાલા.
હા બંધ કર, બંધ કર. હાલ તો અનિલને ફોન કરવો, એને લેતો જાવ.
કર કર.
હાલો તારે અનિલને ફોન કરી દો, એ આવે તો ફોન કરીને તું
મારા નંબર છે.
તે નંબર હોય તેને ઘેર કર. આમ ક્યાંક વાગતા લાગે કી દે તે તો.
નહીં. આ ખસિયા નિલેશનું નામ આવી ગયેલા.
આપણું નામ પહેલા જ હોય બધા
હા, નીલા લુખા રહેવાનું છેલ્લું જ નામ આવે. બોલ બોટિયા આવડી જશે.
મસરા બહુ ઉપાડતો ને નાવા ગયો હશે, વાળ કપાવી ગયો તો. હા હાલા એને
એ લે ફોન આવ્યો સોહિલ બારિયાનો.
કઈ પણ ઘડી ભાઈ લાગ્યો છે ફોન.
કોર કોર બોલે બોલ. ફોન બગડી.
એમ લાગે આમાં જો, આમાં થારો લાગે.
હે હા હેલો. હા બોલો, મહાદેવના મંદિરે તખ્તેશ્વર. તને આવું છે? પેલા ખુલ્લું જ હોય.
હવે વાળ કપાવેલા છે, હવે નાવા પછી જાજે.
કપાવીને આવ્યો હું, નાઈ નાખો એટલે ફોન કરું.
ના ના, હાલે.
મને લેતો જા.
હા, હું નીલા બે ઊભા અહીંયા.
ગાડી લેતો જઈએ તો.
કે લેતો જા મને.
એ ગાડી ગોતવી પડશે.
હે?
ગાડી લેતા આવી પડશે.
ગાડી મારા પપ્પા લઈ જાય.
તો બુલેટ લેતા તારી પેલેન્ડર.
લેતા જાય છે મારા પપ્પા.
એક્સેસ.
તો એક્સેસ લેતા આવો.
એટલે એ જ કહું છું, લેતા જાય છે.
તો સ્પ્લેન્ડર?
એ જ તે.
એ બે લઈ જાય?
હા.
બે કેવી રીતે લઈ જાય?
લેવા આવ મને હાલ.
મારા ગાડી ના.
હા, પણ તો હાલીને આવીએ હાલ.
હાલીને થોડું જોઈ ના.
હાલીને આવું હાલ.
હા, તો હાલીને આવો અહીંયા.
હા.
મારા ઘરે બેઠા.
હાલ આવું.
હા, આવો.
ગાડી છે તો ગાડી લઈને આવતો ના અનિલ. આપણે ગાડી હંતાડી દઈએ આપણી, એની ગાડી લઈને જાવ તો. મંદિર તો શરૂ થશે રાતે.
હા, બોલ.
સારું.
હે, આપણા અડ્ડે બેઠો અહીંયા બાર રોડે. હું નીલો, બીજા ભાઈબંધ આવે છે. આ ઓલા મહાદેવ મંદિરે દર્શન કરવા મહાદેવના.
હનુમાન દાદાના મંદિરે જ આવી એમ કે ને.
આપણે કાલ નિશાળ જવાનું જો, જગાડજે. હા.
ના ના, પૈસા લેતા આવજે 100-200. એ મારે ને.
હા ભાઈ, તું આવ ને, આ જલ્દી આવ, હાલ, જલ્દી આવ.
સારું હાલો, તો કોક તો આવે છે. ચાલે ગેમ બેઠા અહીંયા.
અહીંયા બેઠો કે ના બેઠો? હું ખાટલા
અહીંયા ખાટલે વહી જાય મસરા ગવડે અહીંયા. હાલો તારા ગાઈસ જાય છે એમ. ગાઈસ ગાઈસ અનિલ ઘોડે ગાઈસ ગાઈસ મારે કરવું પડશે. જોવો તમે, મસરા ગવડે એટલે અહીંયા જોવો તમે કેવા ઉપાય કરવી છે એમ. પહેલાં તાપ કરશું, પછી એની ઉપર થોડાક લીમડો બીમડો નાખ્યું. હવે લીમડો છે નહીં એટલે હરગો નાખશું એમ. વિમલ હળગાવે છે, જોવો તમે, હળગાય હળગાય વિમલ તાપ કરી. લીલું ઓલું ભીનું છે નહીં હળગે કાંઈ, હળગતું ના ખાય, તાપે થતો નથી.
તેથી હળગાઈ દીધું હતું બધું આપણે.
હા, કેટલું હળગાયું હતું તે રીતે આખું બખડી વળીને હળગાયું હતું.
નીલા, અહીંયા શું બની? ઓલા દુકાન બની.
ક્યાં, કઈ જગ્યાએ?
કેવલ ઘરની પડખે.
કેવલની ઘરની પડખે?
ઓલા કેવલના હગા ના બનાવી.
કયા કેવલના હગા?
પપ્પુ.
હા, એને ઘરે.
એને ઘરની પડખે દુકાન ના બની?
મેં જ ના ભાળી.
લે, વાડામાં દુકાન જ બની ને.
કે વાડામાં? હા, એને પડખે વાડો છે એમાં.
હા, એમાં શું બન્યું?
દુકાન બની હશે.
અડી ગયો એ ફોન આવ્યો કોકનો.
હળગી.
સોહિલ બારિયા. હાલો, આ ગલીમાં બેઠો હું નીલો.
તાર પપ્પા એ ભાગ લેતા આવજે અમારે આટો કાક.
આવે છો? આવું છે હો.
હળગાઈ હળગાઈ. સારું હાલો, તારે હળગાઈ નાખ્યું એમ તો ધુવાડો કરવીશ. પછી હમણાં જાવી તારે વ્લોગ ઉતારવી, કેમ કે અત્યારે મસરા બહુ કવડે.
અત્યારે પોલીસ વાળા નહીં હોય?
કોઈ ન હોય તારે. હેલો ગાઈસ કહી દે.
હેલો ગાઈસ,
તો લાલ કેમ લાગે એટલો બધો?
લાલ હોય લાલ જ લાગે.
પી ગયેલો સવાર.
હું
હું પી ગયો પાણી.
હા,
એવું
મન ન બોલાવાય
પીવું તો દાદા પાણી કે ન
તો
પાણી
પીધું હોય તો
હળગાવે બાકસ દે ને.
હાલે વાકાત લે.
અચ્છા બેન,
બાકસે હગી ગયો વિમલની જેમ.
ભાઈ હળગાઈ જાય ને.
આવી ગયા એમ.
આ અનિલભાઈ આવી ગયા છે વાળ બાળ કપાઈને. જોવો તમે કેવો લાગે છે, કમેન્ટ કરજો. છપરી લાગે કે સારો લાગે જોવો. લે હાલ તને
તો ગાઈસ, આપણે વાળ કપાવી નાખ્યા છે,
કેવા કપાયો?
નવા ડેન્જર વાળ કપાવ્યા છે.
આ પણ નામ તો છે ને વાળનું. કેવો વાળ?
વાળનું નામ છે ટૂંકા વાળ.
હરખો હજી એકવાર. કેવો વાળ?
ટૂંકા વાળ.
એ હાલો પહોંચી ગયા છે હનુમાન દાદા મંદિરે. કયું હનુમાન દાદા મંદિર છે એ ખબર નથી, પણ અમે જઈએ છીએ અંદર. બહુ ફેમસ છે અમારા હનુમાન દાદા મંદિર. હાલો અંદરથી દેખાડો તમને, પગે લાગી લેવી. બહારથી તો બધું મસ્તીનું આવે છે.
લીલાભાઈ એન્ટર થાય છે હવે સપલા બપલા કાઢીને.
બહુ શાંતિ છે. કાલ શનિવાર છે, બહુ ગરદી થાય, એટલે આ શુક્રવારે વહી આવ્યા એમ પગ લાગવા, કેમ કે કાલ બહુ ગરદી હોય. અત્યારે ગરદી નથી. આમ થાય તે મોડા આવ્યા છે, એવી 1 જેવા 11 જેવા વાગ્યા છે. અત્યારે કોઈ નથી, શાંતિ છે. છે અત્યારે માણસો પણ ઓછા છે બહુ. કયું મંદિર કહેવાય આ અડ્ડા?
મને તો કઈ યાદ નથી, નિલેશભાઈને ખબર હોય તો.
મને ખબર ના એટલે તને પૂછ્યું. મંદિર આ કયા કહેવાય? આ કયો રોડ કહેવાય? આ ખારવાળો રોડ કહેવાય. એ પછી અમને બહુ નોલેજ નથી એટલે અમને ખબર નથી બહુ, પણ એમ જોયું હતું એટલે હવે આવ્યા અહીંયા પગે લાગવા. મેં કીધું આજ ભગવાનને પગે લાગતા કાંક એકાદા વીડિયો તમે 1000, 2000, લાખ, 10 લાખે પોગાડજો. સોહેલે વી આવ્યો છે મારો. વિમલ કેમ બહાર રહી ગયો? અંદર બોલાવી લે ને.
એ વાતો કરે છે હવે.
સારું હાલો, એને વાત કરવા ગયો ભાઈ. સબકી ઈચ્છા હતી એમ બે ઘડી અહીંયા માતાજીને હનુમાન દાદાના મંદિર આવ્યો, ઘડીક બેહવું પડે, પાણી બાણી પી લેવી, ઘડીક બેઠવી, શાંતિ લેવી ભગવાનના. તમે કોમેન્ટ કરજો કે તમે બેઠો કે નહીં ભગવાનના મંદિરે જઈ. જય હનુમાન દાદા, જય શ્રી રામ. કોમેન્ટ કરી દેજો બધા, જય શ્રી રામ.
ફેક છે હાલે.
હનુમાન દાદાના મંદિરેથી નીકળી ગયા, ઘર બાજુ ભાગ્યા છે. કેમ કે ઊંઘ આવવા મળે છે, પણ મારે તો વિડીયો એડિટ કરવાનું છે. આ બધા આ તો બલૂન ઉડાડવાનું છે.
એટલે એ હુઈ જવાનું છે હવે.
હવે ન ઉડાડું, આપણે કે પૈસા નખાવાનું, નખાઈ દેવાય ને થોડાક પૈસા, બલૂન ઉડાડ્યા કરે બધા.
પૈસા પૈસા તો
ઓલા બે પાછળ આવે છે,
બોલો મમ્મી ન ઉડડાય, લુખા થઈ જાય કોઈને.
મોહન ના ઉડાડજો. તમને દેખાડી વિડીયો મારા ઉડાડી. મારા માં પૈસા નાખશે ક્યાં જાહે. સારું હાલો, ઘરે ઘરે જઈ પછી ઉઈ જાય કે હવે.
હું જાઉં છું ઘરે.
હાલો, વિમલ ભાગ્યો છે, હવે એમ ભાગ્યું ઘરે.
તો ગાઈસ, આપણે હવે જાવી છીએ ઘરે.
કહી દે હાલો.
વિમલ વયો ગયો છે.
વિમલ વ્લોગની એન્ડિંગ કરાવવા બહાર તો ભાઈ મળીએ નવા વ્લોગમાં, એ કેવા.
બ્લોકમાં કહી દે.
હાલો લાઈનમાં આવી આવો બાળકો.
તો ગાઈસ, આજનો બ્લોગ એન્ડ થાય છે. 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 લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો.
ફોલો ફોલો ક્યાં આવે? સબસ્ક્રાઇબ આવે. ઊંઘમાં ને ઊંઘમાં હું યાર.
લે બોલ ને, શું કરે?
આપણે ટૂંક સમયમાં 300 સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે ગાઈસ.
એ હા, ટૂંક સમયમાં 300 સબસ્ક્રાઇબ પૂરા થઈ જશે ગાઈસ, એટલે
કહી દે વિમલ.
તો મજા આવશે એમ.
તમે મજા આવશે અમને જ મજા આવે, તમને ન મજા આવે.
તો અમને મજા આવશે.
તો આજનો વિડીયો પસંદ આવે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વ્લોગમાં.
ટુ.